જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક ઓડિયો મૂક્યો હતો, કાલે નહીં પણ પરમ દિવસે મૂક્યો હતો, જેમાં એક કોમેન્ટ આવેલી છે અને એ જે ઓડિયો મૂક્યો હતો એનું ટાઇટલ છે સૃષ્ટિ રચના કેવી રીતે થઈ અને કોને કરી, બરાબર? એ ઓડિયો ક્લિપ પર એક કોમેન્ટ આવેલી છે. કોમેન્ટ કરનાર જે છે તેનું નામ નથી, માત્ર ગુજરાતીમાં લખ્યું છે શિવ ભક્ત અને નીચે ઇંગ્લિશમાં લખ્યું છે ઝીણા અક્ષરોમાં શિવ ભક્તિ, બરાબર? એ ભાઈ જે કોઈ હોય એને આ કોમેન્ટ કરેલી છે, બરાબર? કોમેન્ટમાં લખે છે 25 પ્રકૃતિ દેહમાં સ્થાન ક્યાં છે કહેજો, બરાબર? મતલબ 25 પ્રકૃતિના આ દેહમાં સ્થાન ક્યાં છે એ કહેજો, આ કહેવાનો અર્થ છે, બરાબર? તો ધ્યાનથી સાંભળજો પ્રિય શિવભક્ત. તો 25 જે પ્રકૃતિ છે તેના દેહમાં સ્થાન ક્યાં છે, બરાબર? તો હવે પહેલાં તો 5 તત્વને સમજવા પડે ને, જેમ કે 5 તત્વ એટલે શું અને 25 પ્રકૃતિના દેહમાં સ્થાન ક્યાં છે, બરાબર? તો 5 તત્વ જે છે ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, બરાબર? આમ આ 5 તત્વ છે. હવે સર્વપ્રથમ જોઈએ આપણે પૃથ્વી તત્વના, બરાબર? પૃથ્વી તત્વની 5 પ્રકૃતિ, એક એક તત્વની 5 5 પ્રકૃતિ છે, આમ 25 પ્રકૃતિ થાય છે, બરાબર? પૃથ્વી તત્વની 5 પ્રકૃતિ છે અસ્થિ, જેમ કે આપણે અડીઓ, પછી માંસ, પછી ચામડી, પછી નાડીઓ અને વાળ. આ 5 ધરતી તત્વની પ્રકૃતિ છે. પછી જળ તત્વ, જેમ કે શુક્ર મતલબ વીર્ય, પછી લોહી, લાળ, મૂત્ર અને પરસેવો. આ જળ તત્વની 5 પ્રકૃતિ છે, બરાબર? પછી તેજ તત્વ મતલબ અગ્નિ તત્વ, અગ્નિ તત્વની જે પાંચ પ્રકૃતિ છે, જેમાં ભૂખ, આપણને ભૂખ લાગે છે અગ્નિ તત્વથી લાગે. પછી તરસ, પાણી પીવાની જે તરસ લાગે છે એ પણ અગ્નિ તત્વથી લાગે. પછી આળસ, આળસ પણ આપણામાં અગ્નિ તત્વ વધારે વધી જાય તો પણ આળસ આવે છે. પછી નિંદ્રા, નીંદર પણ ઝાઝા ભાગે અગ્નિ તત્વથી જ આવતી હોય છે. પછી ક્રાંતિ, ક્રાંતિ એટલે એમ કે મહેનત કરવી, સમજી લ્યો ને, આ અગ્નિ તત્વના ગુણ છે. મતલબ એની પાંચ પ્રકૃતિ છે, બરાબર? ગુણ તો ન કહેવાય પણ પાંચ પ્રકૃતિ કહેવાય, બરાબર? પછી જે વાયુ તત્વ છે એની જે પાંચ પ્રકૃતિ છે, જેમ કે વલન, ચલન એટલે કે ચાલવું, ધાવન, પ્રસારણ, સંકોચન જેમ કે ફેલાવવું, સંકોચાવવું, હાલવું, આ બધા વાયુ તત્વના આ પાંચ પ્રકૃતિ છે વાયુ તત્વની, બરાબર? પછી આકાશ તત્વ. હવે આકાશ તત્વની જે પાંચ પ્રકૃતિ છે, જેમાં એક કે કામ, કામાગ્નિ આપણને છે ને આકાશ તત્વમાંથી પ્રગટ થાય છે. પછી ક્રોધ, ક્રોધ પણ આકાશ તત્વમાંથી જ પ્રગટ થાય છે. પછી શોક, શોક એટલે દુઃખ, એ પણ આકાશ તત્વમાંથી જ પ્રગટ થાય છે. પછી મોહ અને ભય, ભય મતલબ બીક અને મોહ, આ પાંચ જે પ્રકૃતિ છે એ આકાશ તત્વની છે, બરાબર? હવે પછી પાંચ જે કર્મેન્દ્રિયો છે, બરાબર? જેમ કે કાન, ચામડી, આંખ, જીભ, નાસિકા, આ પાંચ કર્મેન્દ્રિયો છે, બરાબર? હવે કર્મે ઇન્દ્રિયો જે છે, બરાબર? કાન જે છે તે સાંભળવાનું કર્મ કરે છે. ચામડી ઠંડી, ગરમી અને કામાગ્નિ એ કર્મ કરે છે. અને આંખ જોવાનું કર્મ કરે છે. જીભ ખારું, ખાટું, મીઠું, તુરું, કડવું અને તીખું, આ એ આપણને જીભ દ્વારાની ખબર પડે છે. જીભ એ કર્મ કરે છે. પછી નાસિકા એ ગંધ મતલબ એ સુગંધ અને દુર્ગંધનો અનુભવ કરાવે છે, એટલે એ કાર્ય કર્મ કરી રહ્યા છે. પરંતુ આ જે છે ને કાન, ચામડી, આંખ, જીભ અને નાસિકા, એને હકીકતમાં જ્ઞાનેન્દ્રિય કહેવાય છે. એ જ્ઞાનેન્દ્રિય, પણ એ કર્મ કરી રહ્યા છે ને, સાંભળવાનું, ઠંડી ગરમીનો આ તે અનુભવ કરાવવાનું, એ પણ એક તો પ્રકારે કર્મ જ કરી રહ્યા છે ને. જીભ જેમ કે આ સ્વાદનું કર્મ કરી રહ્યા, એટલે આને કહેવાય છે જ્ઞાન ઇન્દ્રિય, જે આપણને જ્ઞાન કરાવે છે. કાન કોઈ પણ બોલે એટલે શબ્દનું જ્ઞાન કરાવે કે આ શબ્દ બોલ્યા. ચામડી આપણને ઠંડી ગરમી અને કામાગ્નિ પ્રગટ, જેમ કે નર નારીને સ્પર્શ કરીને કરાવે, એનો અનુભવ કરાવે છે. આંખ જોવાનું કામ કરે છે. હે જીભ આ બધા રસોનો અલગ અલગ આપણને બતાવે છે. નાસિકા સુગંધ દુર્ગંધનો ખ્યાલ આપે છે. એટલે એને કહેવાય જ્ઞાન ઇન્દ્રિય, બરાબર. પણ એ જ્ઞાન ઇન્દ્રિય દ્વારા પણ એક પ્રકારનું કર્મ તો થઈ જ રહ્યું છે ને. એટલે આમ એ કાન, ચામડી, આંખ, જીભ અને નાસિકા એ છે અજ્ઞાન ઇન્દ્રિય છે પાંચ, બરાબર. હવે આ પાંચ જે જ્ઞાનેન્દ્રિય છે ને, તો કાનનો ગુણ શું છે? શબ્દ સાંભળવું, જેના દેવતા છે દિક્પાલ. પછી ચામડી છે જેનો ગુણ સ્પર્શ છે, બરાબર, જેના દેવતા વાયુ છે. પછી આંખ છે જેને આપણે રૂપ કહીએ છીએ, એના દેવતા છે સૂર્ય. પછી જીભ જેને આપણે રસ કહીએ, આપણે બોલી ગયા આગળ એમ, એના દેવતા છે વરુણ. પછી નાસિકા જેને ગંધ સુગંધ દુર્ગંધનો અનુભવ કરાવે, એના દેવતા છે અશ્વની કુમાર, બરાબર. આ થઈ પાંચ જ્ઞાનેન્દ્રિયો. પણ જ્ઞાન થાય આપણને એટલે જ્ઞાન દ્વારા, જેમ કે આપણે જીભ ઉપર કોઈ પણ પ્રકારનો રસ મૂક્યો એટલે એ જીભે આપણને જ્ઞાન કરાવ્યું, બરાબર. અને ખબર પડી ગઈ આપણને કે ભાઈ આ જ પ્રકારનો રસ છે, તીખો છે, તુરો છે, ખાટો છે. તો એ પ્રમાણે એટલે એ જીભે સરવાળે તો એક પ્રકારનું એના દ્વારા આ કર્મ જ થયું ને. જેમ કે આપણે બોલીએ, કોઈને જ્ઞાન આપીએ, સત્સંગ કરીએ, તો એ પણ સરવાળે તો એક પ્રકારનું જ્ઞાન જ થયું કહેવાય, બરાબર. અને એક પ્રકારની ક્રિયા પણ થાય, ક્રિયા વગર તો કોઈ વસ્તુ બનવાની નથી, બરાબર. અને ક્રિયા રહિત છે જે, એને તો કાંઈ વસ્તુની જરૂર નથી. એટલે હકીકતમાં તો આ પાંચ જ્ઞાન ઇન્દ્રિય છે, બરાબર. કર્મેન્દ્રિય ન કહેવાય. અને આ તો હું બોલ્યો છું કર્મેન્દ્રિય, પણ સરવાળે બહુ ઊંડાણમાં જાઓ તો એ બધું આવે તો કર્મેન્દ્રિયની અંદર જ, પણ બહુ ઊંડાણમાં પહોંચો તો પણ આ છે જ્ઞાન ઇન્દ્રિય, બરાબર. હવે જોઈએ કર્મેન્દ્રિય. હવે જે કર્મેન્દ્રિય છે ને એ આ પાંચ જે આપણે જ્ઞાનેન્દ્રિયની વાત કરી, પછી પાંચ કર્મેન્દ્રિયની વાત કરી, બરાબર. હવે પાંચ જે કર્મેન્દ્રિય છે, એક તો વાણી, બરાબર, હાથ પગ લિંગ ગુદાન વાણી, આ પાંચ આ કર્મેન્દ્રિય છે. જે વાણી એ બોલવાનું કામ કરે છે.
બરાબર? અને એના દેવતા છે અગ્નિ. પછી હાથરૂપી આ કર્મેન્દ્રિય છે એ લેવા દેવાનું કામ કરે છે, એના દેવતા છે ઇન્દ્ર. પછી પગ છે એ ચાલવાનું કામ કરે છે, બરાબર, કર્મેન્દ્રિય, એના દેવતા છે ઉપેન્દ્ર. પછી ગુદા જે મળત્યાગ કરવાનું કાર્ય કરે છે, બરાબર, કર્મેન્દ્રિય, એના દેવતા છે યમ, મતલબ મૃત્યુ. પછી લિંગ, જે લિંગ મૂત્રત્યાગ કરવાનું કાર્ય કરે અને રતિવિલાસ પણ કરે છે, કર્મેન્દ્રિય છે, એના દેવતા છે પ્રજાપતિ બ્રહ્માજી, બરાબર. હવે જોઈએ ચાર અંતકરણ, બરાબર, અને તેના વિષયો અને તેના દેવતા, બરાબર. ચાર અંતકરણમાં તો મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર આવે છે. આ ચાર અંતકરણથી ઉપર આત્મા છે, આપણે અનેક ઓડિયો બોલી ગયા છે, બરાબર. તો મનનું કાર્ય શું છે? સંકલ્પ અને વિકલ્પ કરવું, એને જ મન કહેવાય, અને એના દેવતા છે ચંદ્રમા. પછી બુદ્ધિ, બુદ્ધિનું કામ છે નિર્ણય કરવો, બરાબર, નક્કી કરવું એમ ટૂંકમાં. પણ જે બુદ્ધિની અંદરથી વિવેક પ્રગટ થાય એ વિવેકી બુદ્ધિ સત અને અસતને અલગ અલગ કરી શકે. વિવેકી બુદ્ધિ ન હોય ને તો સત અસતનો નિર્ણય ન લઈ શકે. કોઈ પણ કાર્યમાં નક્કી કરી નાખે, નિર્ણય કરી નાખે, ચલો આ કામ કરો, પણ એને એ પછી સારું હોય તો ભલે, ખરાબ હોય તો ભલે, પણ વિવેકી જે બુદ્ધિ છે, વિવેક પ્રગટ થાય એ સત્કાર્યોમાં જ જોડાય છે. એટલે બુદ્ધિ છે ને એનું કામ છે નિર્ણય કરવો, અને એના દેવતા છે બ્રહ્માજી, બરાબર. પછી ચિત્ત, ચિત્તનું કામ છે ચિતવન કરવું, અને એના દેવતા છે નારાયણ. પછી અહંકાર, મતલબ અભિમાન, જે આપણે અહંકારી ઘણા લોકો હોય જ છે ને બધાને અહંકાર જ નાશ કરાવે. અહંકાર અભિમાનના અહંકાર છે, બરાબર, આ અંતકરણ છે, એના દેવતા છે મહેશ, બરાબર, મતલબ ભગવાન શંકર. છતાં એ લોકો તો બધા આવી વસ્તુથી ઉપર જ છે, પણ આ તો એના દેવતા ગણવામાં આવ્યા છે, બરાબર. હવે પછી આ રીતે હવે પાંચ તત્વોમાં અને એના અંદર રહેલા ગુણો કેટલા કેટલા છે, કયા તત્વોમાં કેટલા ગુણ છે, બરાબર, અથવા તો કહેવાનો અર્થ કેટલી એની અંદર આ પ્રકૃતિ છે, જે કાંઈ સમજવું હોય તે. જેમ કે પૃથ્વી તત્વ છે, પૃથ્વી તત્વના ચાર ગુણ છે એની અંદર, બરાબર. જેમ કે શબ્દ 1, સ્પર્શ 2, રૂપ 3, રસ અને ગંધ.
આ પૃથ્વી તત્વની ચાર નહીં પાંચ છે, માફ કરજો, એની પૃથ્વી તત્વની અંદર આ પાંચ પ્રકૃતિ છે, મતલબ પાંચ એના ગુણ, ગુણ કયો કે પ્રકૃતિ કયો, બરાબર. જો કે ગુણ તો રજોગુણ, તમોગુણ, સત્યગુણ એ તો ઉપર છે બધા, અહીં હું ગુણ શબ્દ વાપરું છું, બરાબર. કે પૃથ્વી તત્વની અંદરથી શું શું છે, જે પૃથ્વી તત્વના મેં ચાર બોલ્યો ને, ચાર નથી, અસલમાં એ પાંચ છે, બરાબર. મારી થોડીક બોલવામાં ઉતાવળ થઈ ગઈ. જેમ કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, બરાબર. આ પૃથ્વી તત્વ. પૃથ્વી તત્વમાં આ પાંચે પાંચ વિષયો પણ આવી જાય, બરાબર. અને આ પાંચે પાંચ જેને આપણે તન્માત્રા કહીશી એ પણ આવી જાય આ પૃથ્વી તત્વમાં, બરાબર. હવે પછી જે જળ તત્વ છે, જળ તત્વમાં છે ને ચાર છે, જળ તત્વમાં ચાર છે, જેમ કે શબ્દ, સ્પર્શ, રૂપ અને રસ. આ જળ તત્વના ગુણ ચાર છે. ગુણ કયો કે એની પ્રકૃતિ. પૃથ્વી તત્વમાં પાંચે પાંચ છે, જળ તત્વમાં ચાર છે, બરાબર. એટલે પૃથ્વી તત્વથી ઉપર જળ તત્વ છે ને, એટલે પૃથ્વી તત્વ અહીં બાદ થઈ ગયું, એટલે જળ તત્વમાં ચાર જ છે. પછી અગ્નિ તત્વ, કારણ કે પૃથ્વી તત્વ પછી ઉપર શું છે? જળ તત્વ. હવે જળ તત્વથી ઉપર શું છે? અગ્નિ તત્વ. તો અગ્નિ તત્વના કેટલા ગુણ છે, મતલબ કેટલી એની પ્રકૃતિ, જેમ કે શબ્દ, સ્પર્શ અને રૂપ. અગ્નિ તત્વમાં શબ્દ સાંભળવાનું કામ અને સ્પર્શ અડવાનું કામ અને રૂપ, આ ત્રણ જ એની અંદર આ પ્રકૃતિ છે, એના ગુણ છે. પછી વાયુ તત્વ, કારણ કે અગ્નિ તત્વથી ઉપર વાયુ તત્વ છે ને, વાયુ તત્વના ગુણ બે જ છે, શબ્દ અને સ્પર્શ, બરાબર. બોલવું અને સ્પર્શ, મતલબ આ આપણે કઈ ગયા સ્પર્શનો અર્થ શું એ, બરાબર. પછી આકાશ તત્વ, આકાશ તત્વની અંદર એક જ ગુણ છે, શબ્દ. એટલે આવી રીતે આ પૃથ્વી તત્વ, જળ તત્વ, અગ્નિ તત્વ, વાયુ તત્વ, આકાશ તત્વ. હવે આપણે ઉલટા હાલીએ તો આકાશ તત્વ છે એનો ગુણ શબ્દ છે. આકાશ તત્વ પછી વાયુ તત્વ બન્યું, વાયુ તત્વ પછી અગ્નિ તત્વ બન્યું, અગ્નિ તત્વ પછી જળ તત્વ, જળ તત્વ પછી પૃથ્વી તત્વ, બરાબર. એટલે આકાશ તત્વનો ગુણ એક જ શબ્દ છે, એ શબ્દ મારફતે આ બધું ટોટલ XYZ બનવામાં આવ્યું. કારણ કે આકાશ તત્વ અલગ થાય, એનો ગુણ શબ્દ, એટલે ગુણ અલગ થાય છે પાછો. એટલે શબ્દ મારફતે આ સૃષ્ટિની પણ રચના જ થઈ છે, બરાબર. શબ્દે ધરતી, શબ્દે આકાશ, શબ્દે પાણી, શબ્દે પવન, શબ્દ હી શબ્દ ભયો પ્રકાશ, બરાબર. એટલે શબ્દના મારફતે જ આ ટોટલ વસ્તુ નિર્માણ કરવામાં આવ્યું. શબ્દ વગર કોઈ કાર્ય થઈ પણ ન શકે. કોઈ પણ કામ આપણે કરવું એટલે શબ્દોની જરૂર પડશે. કોઈ મૂંગો માણસ હોય જે શબ્દ ન બોલી શકતો હોય, તેને પ્રગટ કરી શકતો હોય, તો ઈશારામાં કામ કરે, તો ઈશારામાં જેટલું જોઈએ એટલું ન થઈ શકે, બરાબર. હવે આ રીતે આ બધામાં કયા તત્વમાં કેટલા ગુણ છે એના વિશે આપણે વાત કરી, બરાબર. હવે આપણે વાત કરીએ ચાર દેહ વિશેની, ચાર શરીર. આમ તો ઘણા લોકોએ પાંચ શરીર કીધા છે, કોઈએ છ કીધા છે, કોઈએ સાતે કીધા છે, બરાબર. જેમ કે સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકરણ, કેવલ, હંસ શરીર, હે, અને આત્માને પણ શરીર ઘણાએ કહી દીધો છે. ઘણાએ છ શરીર કીધા, ઘણાએ સાત શરીર કીધા, ઘણાએ પાંચ કીધા, ઘણાએ ચાર પણ કીધા છે, બરાબર.
હવે આમાં આપણે ચાર શરીરનું વર્ણન જોઈએ, બરાબર? જેમ કે એક સ્થૂળ દેહ. સ્થૂળ દેહ છે ને એને અન્નમય કોષ કહેવામાં આવે છે. કોષ કયો, શરીર કયો. એક કોષ એટલે એક ખાનું કયો, એક વિભાગ કયો, જેમાં રહેવાની વસ્તુ, કે જેમાં આવી બધી વસ્તુ રહે છે એમ. કોષ એટલે અન્ન, આપણું શરીર સ્થૂળ દેહમાં આપણે અન્ન આમાં આવી અન્ન નાખીએ છીએ ને, એટલે અન્નનું એક રાખવાની જગ્યા એમ કોષ. જોકે એ એને સ્થૂળ દેહ કહેવાય છે, બરાબર? એ અન્નમય કોષ કહેવાય છે. પછી જે સૂક્ષ્મ દેહ છે, સૂક્ષ્મ દેહ એને પ્રાણમય કોષ કહેવાય છે. એની અંદર જ મનોમય પણ કોષ છે અને એની જ અંદર વિજ્ઞાનમય પણ કોષ છે, બરાબર? એની અંદર જ વિજ્ઞાનમય કોષ પણ છે. પછી ત્રીજું જે શરીર છે જેને આપણે કારણ દેહ કહીએ છીએ, એ આનંદમય કોષ છે. પછી ચોથું જે છે શરીર એને મહાકારણ દેહ કહેવાય છે. એ મહાકારણને દ્રષ્ટા કહેવાય છે, સાક્ષી પણ કહેવાય છે, બરાબર? કે હું સાક્ષી છું, હું મહાકારણ એ દ્રષ્ટા સાક્ષી છું, એવું જ્ઞાન એને અવસ્થાને, એ અવસ્થાને તુર્યા કહેવાય છે. તુર્યા મતલબ એ આત્મપદ કહેવાય છે, કહેવાનો અર્થ મારો, બરાબર? એટલે આમ જોઈએ તો મહાકારણને અહીં ગણવામાં આવ્યું છે સ્થૂળ, સૂક્ષ્મ કારણ, મહાકારણ કેવાલા પાંચ શરીરથી ઉપર ગણવામાં આવ્યું છે મહાકારણને, બરાબર? ઘણાય ચલો બધા પોતપોતાની રીતે કહેતા હોય, પણ અહીં સમજવાનું છે આ પાંચ, જેમ કે સ્થૂળ દેહ એક, બરાબર, જેને અન્નમય કોષ કીધો આપણે. બસ સૂક્ષ્મ દેહમાં જેમાં પ્રાણમય પણ આવી જાય, મતલબ શ્વાસોશ્વાસની ક્રિયા પણ આવી જાય, પછી મન પણ આવી જાય અને વિજ્ઞાનમય કોષ પણ આવી જાય, જેમાં વિજ્ઞાનમય કોષનો અર્થ થશે વિશેષ બુદ્ધિ, એટલે બુદ્ધિ સમજી શકો છો. પછી કારણ દેહને અહીં આનંદ કીધો છે, આનંદમય કોષ. આનંદ ક્યારે પ્રગટ થાય છે? આનંદ કોણ માણે છે? આનંદને મન માણે છે. કયો આનંદ? અહીં વિષય આનંદ વિશે વાત થઈ રહી છે, બરાબર? પછી મહાકારણ દેહ છે ને એ આ બધાનો દ્રષ્ટા છે. મહાકારણ દેહ એને તુર્ય અવસ્થા પણ અહીં કહેવામાં આવી છે. અને તુર્ય અવસ્થા એ જ ચોથું પદ આત્મપદ છે. જેમ કે નામ રૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી, એને તુર્યા કહેવાય છે. તુર્યા એ જ આત્મપદ છે. પછી તુર્યાતીત આપણે થઈ જાય એટલે પરમાત્મા પદને આપણે પ્રાપ્ત કરી લઈએ છીએ, બરાબર? તો આવી રીતને જે મેં કંઈ વાત કરી, સંતોનો મત છે, આમાં કાંઈ મારો મત છે નહીં, હું તો સંત મતે વાત કરું છું, બરાબર? કે એવા આ સર્વે મળીને 82 તત્વ થયા, બરાબર? સર્વે મળીને 82 તત્વ કહી તું એનો હે જ્ઞાતા સ્વપ્રકાશ સહી અહમ બ્રહ્મ નિશ્ચય દ્રઢ હોય એ જ સાક્ષાત્કાર કહીએ સોય. આ 82 તત્વોથી ઉપર જે છે તે જ આત્મા છે. તો આત્મા સુધી પહોંચવા માટે મિત્રો સાચા દેહધારી ગુરુ મળવા ખૂબ જ જરૂરી છે. કારણ કે આવી રીતે આ બધા તત્વોની જે આપણે વાત કરી, જેમ કે આ સ્થૂળ દેહના છે ને એના કુલ 33 તત્વો છે.
પછી સૂક્ષ્મ દેહના પણ 33 તત્વો છે, કારણ દેહના 8 તત્વો છે અને મહાકારણ દેહના પણ 8 તત્વો છે. આમ કુલ મળીને 82 તત્વો આ સંતોએ કીધા છે. 82 તત્વોનો આ દેહ છે, બરાબર. પણ તત્વથી ઉપર જે છે એને આત્મા કહેવાય છે. ઘણા આત્મતત્વ પણ કહે છે, પણ આત્મા કોઈ તત્વ નથી. તત્વ એટલે એક પદાર્થ થાય. આત્મા પદાર્થ રહિત છે. આત્મા કોઈ પદાર્થમાં ન આવે. આત્મા પ્રકાશ સ્વરૂપ છે. તો આવી રીતે આ બધી વાત કરી. તો પ્રિય શિવ ભક્તજી, તમે કીધું કે 25 પ્રકૃતિ દેહમાં સ્થાન ક્યાં છે, આવી તમે કોમેન્ટ કરી. મતલબ 25 પ્રકૃતિના દેહમાં સ્થાન કઈ જગ્યાએ છે, ક્યાં છે, બરાબર. અને 5 તત્વ એટલે શું, 25 પ્રકૃતિ એટલે શું? એટલે આપણે 5 તત્વો સમજાવી દીધા અને તમે 25 પ્રકૃતિનું પણ કહી દીધું દેહમાં એનું સ્થાન કઈ જગ્યાએ છે. તો આ મેં બતાવી દીધું કે આનું સ્થાન આ રીતે છે અને આ જગ્યાએ છે, બરાબર. તો હવે આશા રાખું છું તમારા પ્રત્યે કે મારી વાત તમને સમજાઈ ગઈ હશે, બરાબર. તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.